નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. છેલ્લા 10 દિવસથી ભર ચોમાસે પાણી વગર રહેલા ગ્રામજનો પહોંચ્યા બામરોડા ખાતે આવેલા પાણી પુરવઠા પ્લાન્ટ પર. પાણી પુરવઠા દ્વારા ખાનપુર તાલુકાના બામરોડા ગામ ખાતે પાણીનો ફિલ્ટર પ્લાન્ટ બનાવવામાં આવેલ છે, જ્યાંથી 30થી વધુ ગામોને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. પરંતુ છેલ્લા 10 દિવસથી મોટર બળી ગયાના બહાના હેઠળ ગામોને પાણી આપવામાં આવતું નથી. ત્યારે કંટાળેલા ગ્રામજનો આજે ફિલ્ટર પ્લાન્ટ પર પહોંચ્યા અને ઉગ્ર રજૂઆત કરી. જે તે એજન્સીવાળા દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવતી ન હોવાથી ગ્રામજનોને થઈ રહી છે હાલાકી. ગ્રામજનો દ્વારા 1916 સરકારી નંબર પર અનેક રજૂઆતો કરવામાં આવી છતાં કોઈ કાર્યવાહી ના થતાં લોકોમાં રોષ. આજુબાજુના કનોડ, ઝેર, પાદેડી વગેરે ગામોમાંથી લોકો આવ્યા ફિલ્ટર પ્લાન્ટ પર.
હા, માલીવાડ પ્રતાપભાઈ ગલાભાઈ, કનોડના મુવાડા. કારંટા જૂથનું પાણી આવતું નથી અમારે. અને ભાઈ બામરોડા અમે 10થી 15 જણા આવ્યા છીએ, પણ કોઈ જવાબ મળતો નથી. અને 1916 ઉપર વારંવાર ફરિયાદ કરી, પણ કશું જજમેન્ટ મળતું નથી. થઈ જાય, થઈ જાય, અને અત્યાર સુધીનું કોઈ નિરાકરણ આવતું નથી.
કેટલા દિવસ?
માલીવાડ વિનોદભાઈ સોમાભાઈ. અમારા ગામમાં આજે 8થી 10 દિવસથી પાણી નથી આવતું. અમે 1916 પર કોલ કરીને કમ્પ્લેન નોંધાયેલી છે. એ કમ્પ્લેનનું હજી કોઈ નિરાકરણ નથી આવતું. હોય સંપ પર આવ્યા છીએ, અહીં મોટરો બે બે બગડેલી છે, કોઈ ધ્યાન આપતું નથી. આજે 10 દિવસથી બિલકુલ પાણી નથી આવતું. કોઈ રિપેર કરવા આવે છે, રિપેર કરવા આવે છે એવું જ કહે છે, પણ હજી સુધી કોઈ રિપેર કરવા આવ્યું નથી.